નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર, એક અગત્યના બ્રેકિંગ ન્યૂઝ આવી ગયા છે. તમામ ગુજરાતીઓ માટે સૌથી મોટા સમાચાર, ગુજરાતની અંદર આતંકવાદી હુમલો, સાવધાન. સૌથી અગત્યના બ્રેકિંગ ન્યૂઝ આવી ગયા છે આજના મોટા સમાચાર. તો મોદી સરકાર આપશે જડબાતોડ જવાબ. બધા પક્ષો હવે એક થઈ ગયા છે, એક સાથે આવી ગયા છે. મોટા સમાચાર, આતંકવાદીઓના ઘરમાં ચલાયું બુલડોઝર. મોટા સમાચાર. તો gujarat સરકારે આપ્યું અલ્ટિમેટમ, જાણી લેજો આજના મોટા સમાચાર. ખેડૂતો માટે મોટા સમાચાર, આજના અગત્યના સમાચાર. જંત્રીને લઈને gujarat સરકારનો મોટો નિર્ણય જાણી લેજો. તો ખાદ્ય તેલ આરટીમાં એડમિશનને લઈને મોટા સમાચાર, ચોમાસાની આગાહીને લઈને મોટા સમાચાર વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, કેન્દ્ર સરકાર હવે જડબાતોડ જવાબ આપવાની છે, તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. કેન્દ્ર સરકારની તમામ પક્ષો સાથે બેઠક પણ બોલાવવામાં આવી હતી. સર્વપક્ષીય બેઠક એટલે કે તમામ વિરોધ પક્ષના નેતાઓ, કોંગ્રેસના નેતાઓ અને બાકીના તમામ પક્ષના નેતાઓ સાથે એક સાથે બેઠક બોલાઈ હતી. આ બેઠકની અંદર તમામ વિરોધ પક્ષના નેતાઓએ પણ સાથ આપી દીધો છે, કહી દીધું છે કે અમે બધા કેન્દ્ર સરકારની સાથે રહીશું. કેન્દ્ર સરકારની સર્વપક્ષીય બેઠક બોલાઈ, જે દરમિયાન વિપક્ષે કહ્યું કે તેઓ સરકારની સાથે છે. વિપક્ષી સાંસદોએ આતંકવાદી છાવણીનો નાશ કરવાની માંગ કરી છે અને કહ્યું છે કે સરકારે આતંકવાદ સામે કડકથી કડક કાર્યવાહી કરવી જોઈએ. તો કેન્દ્ર સરકારની સાથે તમામ પક્ષો છે. આ સૌથી મોટા આજના સમાચાર છે. તો મિત્રો, આજના અગત્યના અને સૌથી મોટા સમાચાર, ગુજરાતીઓને હવે ભારે ચિંતા સતાવવાની છે. ગુજરાતમાં પણ આતંકવાદી હુમલો થવાની મોટી શક્યતા. સૌથી અગત્યના સૌથી મોટા આજના તમામ ગુજરાતીઓ માટે સમાચાર, અંબાલાલ પટેલે આજથી 15 દિવસ પહેલા આતંકવાદી હુમલાની આગાહી કરી નાખી હતી. આ સૌથી અગત્યના અને સૌથી મોટા સમાચાર છે. જ્યાં મિત્રો, એવી માહિતી મળી છે કે અંબાલાલ પટેલે 15 દિવસ પહેલા જ આતંકવાદી હુમલાની આગાહી કરી નાખી હતી. ગ્રહો અને નક્ષત્રોને જોઈને આતંકવાદી હુમલાની આગાહી કરી નાખી હતી અને એ આગાહી હવે આખરે સાચી પડી ગઈ છે. અંબાલાલ પટેલની આગાહી સાચી પડી છે, પરંતુ આ આગાહી સાથે અંબાલાલે ગુજરાતની અંદર પણ આતંકવાદી હુમલાની આગાહી કરી હતી. શું આગાહી કરી હતી આપણે જાણીશું. અંબાલાલ પટેલે કહ્યું હતું કે દેશમાં આતંકવાદી પ્રવૃત્તિઓ વધવાની છે, બોર્ડર ઉપર હલચલ થવાની છે, ભારતીય સીમાઓ સાચવવી પડશે, આ બધી આગાહીઓ કરીને gujarat સહિત સમગ્ર દેશમાં હવે ખળભળાટ મચી ગયો છે, કારણ કે 15 દિવસ પહેલાં જ અંબાલાલ પટેલે આવી આગાહી કરી હતી કે દેશમાં આતંકવાદી પ્રવૃત્તિઓ વધવાની છે. એને જ લઈને મિત્રો હવે આ આગાહી સાચી પડી ગઈ છે. અંબાલાલ પટેલે gujarat તરફ પણ હુમલો થવાની મોટી આગાહી કરી હતી, જેથી હવે ગુજરાતીઓ પણ ચિંતામાં મુકાઈ ગયા છે, કારણ કે એક આગાહી સાચી પડી છે ત્યારે જો આ બીજી આગાહી સાચી પડશે તો ગુજરાતની અંદર પણ હુમલો થવાની શક્યતા છે. અંબાલાલ પટેલે ગુજરાતની શું આગાહી કરી હતી જણાવી દઉં. અંબાલાલ પટેલે કીધું હતું કે gujarat તરફ પણ હુમલો થવાની આગાહી છે. બનાસકાંઠા જિલ્લો સરહદી વિસ્તારમાં આવે છે, પાકિસ્તાન સાથે સરહદ ધરાવે છે, જ્યાં ભારત અને પાકિસ્તાનની બોર્ડર આવેલી છે. ત્યારે અંબાલાલ પટેલે સુઈગામ તરફનો ભાગ, જે બનાસકાંઠાની અંદર સુઈ ગામનો ભાગ આવેલો છે, એને સાચવવા માટે અત્યારથી જ આગાહી કરી નાખી છે. એટલું જ નહીં, બાંગ્લાદેશ બોર્ડર તરફ પણ હુમલો થવાની આગાહી કરી છે. તો ગુજરાતના બનાસકાંઠાનો જે બોર્ડર વિસ્તાર છે, સુઈ ગામનો ભાગ છે, ત્યાં પણ એલર્ટ રહેવા માટે સૂચના આપી છે. સાથે સાથે બાંગ્લાદેશને અડીને જેટલા પણ રાજ્યો આવેલા છે, બોર્ડર વિસ્તારની અંદર રાજ્યો છે, એ વિસ્તારમાં પણ સતર્ક રહેવા માટે મોટી સૂચના આપવામાં આવી છે. આમ ગુજરાતની અંદર પણ ભારે ચિંતાનો માહોલ છવાઈ ગયો છે. ત્યાર પછીના મિત્રો એક અગત્યના મોટા સમાચાર આવી ગયા છે. જમ્મુ કાશ્મીરની અંદર જે આતંકવાદીઓના રહેઠાણો મળ્યા છે એને બુલડોઝરથી ઉડાવી દેવામાં આવ્યા છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે હુમલો થયો હતો એ હુમલાની અંદર એક આતંકવાદી આસિફ શેખ સામેલ હતો. એ આતંકવાદીના ઘરને વિસ્ફોટકની મદદથી ઉડાવી દેવામાં આવ્યું છે. સાથે સાથે જ એક બીજો સ્થાનિક આતંકવાદી હતો જે જમ્મુ કાશ્મીરનો જ રહેવાસી હતો, એનું નામ હતું આદિલ શેખ. એના ઘરને પણ બુલડોઝરથી ઉડાવી દેવામાં આવ્યું છે. આમ બે આતંકવાદીઓના ઘરને ઉડાવી દેવામાં આવ્યા છે. સૌથી મોટા સમાચાર. તો આ તરફ gujarat સરકારે પણ અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે. ગુજરાતની અંદર જેટલા પણ પાકિસ્તાનો છે એને હવે પોતાના વતન ફરવાનો મોટું અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આદેશ કર્યો છે કે ગુજરાતમાં વસતા જેટલા પણ પાકિસ્તાનો છે એને ભારત સરકારના નિર્ણયનું પાલન કરવા માટે રાજ્ય સરકારે હવે જવાબદારી લઈ લીધી છે કે ભારત સરકારે કહી દીધું છે કે જેટલા પણ દેશમાં જેટલા રાજ્યોની અંદર પાકિસ્તાનો છે એ રાજ્યના તમામ મુખ્યમંત્રીઓને આદેશ આપવામાં આવ્યો છે કે પોતાના રાજ્યની અંદર જેટલા પણ પાકિસ્તાનીઓ છે એના પોતાના વતન જવા માટેનો આદેશ કરી નાખવામાં આવે. ત્યારે આપણા ગુજરાતની અંદર પણ આદેશ કરી નાખવામાં આવ્યો છે. ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ કહી દીધું છે કે તમામ જિલ્લાના અધિકારીઓને આદેશ આપી દેવામાં આવ્યા છે, પાકિસ્તાની પીડિતોને કોઈ પણ જાતની હેરાનગતિ ન થાય તે વાતનું ધ્યાન રાખીને લોકોને દેશ છોડવાનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. તો જેટલા પાકિસ્તાનીઓ ગુજરાતની અંદર રહેતા હશે તમામને દેશ છોડી દેવા માટે અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે. સાથે થોડીક ધમકી પણ આપવામાં આવી છે કે અલ્ટિમેટમ બાદ જો કોઈ પાકિસ્તાની અહીં રહેશે તો અમારે જે કરવાનું હશે કરીને જ રહીશું, એમાં કંઈ પણ કહેવાનું થશે નહીં. એટલે અત્યારે પ્રેમથી સૂચના આપવામાં આવી છે, જેટલા પાકિસ્તાનીઓ છે પોતાના વતન જતા રહે, જો અલ્ટિમેટમ બાદ અહીં રહી જશો તો અમારે જે કરવાનું હશે અમે કરીને રહીશું. આ સૌથી મોટા સમાચાર, gujarat સરકારે તમામ પાકિસ્તાનીઓને સૌથી મોટું અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે અગત્યના અને સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલને એક નવું સ્વરૂપ આપી દેવામાં આવ્યું છે. ખેડૂતો માટેનું આઈ ખેડૂત પોર્ટલનું એક 2.0 નવું વર્ઝન લોન્ચ કરવામાં આવ્યું છે. જ્યાં મિત્રો, આ નવા વર્ઝનની અંદર ખેડૂતોની તમામ સમસ્યાનો હલ આવી જવાનો છે. છેલ્લા 11 વર્ષ બાદ આમાં સુધારો કરવામાં આવ્યો છે અને એક નવું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. આ પોર્ટલની વાત કરીએ તો આ પોર્ટલમાં ખેતીવાડીની 45 અને બાગાયતી માટે 50 જેટલી સરકારી જુદી જુદી યોજનાઓની માહિતી હશે, જે ઘરે બેઠા ખેડૂતો પોતાની જાતે જ ઓનલાઈન અરજી કરી શકે એ પ્રકારની આમાં સુવિધા છે. અને અગાઉ કેવું થતું હતું કે આની અંદર જ્યારે ફોર્મ ભરવાનો વારો આવે એક સાથે ઘણા બધા ખેડૂતો ઉમટી પડતા હતા, જેથી ખેડૂતો માટે આ વેબસાઇટ હેંગ થઈ જતી હતી, લોડ કરતી હતી, જેથી ખેડૂતો ફોર્મ ભરી શકતા નહોતા. તેથી હવે આ એપ્લિકેશનના નવા વર્ઝનમાં આવી કોઈ સમસ્યા આવવાની નથી. આ નવા વર્ઝન સાથેનું ખેડૂત પોર્ટલ આગામી 22 દિવસ સુધી ચાલુ રહેવાનું છે અને આની અંદર બાગાયતી ખાતાની અને ખેતીવાડીની યોજનાઓ સામેલ કરવામાં આવશે. પશુપાલન માટેની યોજનામાં સામેલ કરવામાં આવશે નહીં. તમામ લોકો જાણી લેજો, અત્યાર સુધી આ ખેડૂત પોર્ટલમાં બાગાયતી, ખેતીવાડી, પશુપાલન તમામ વસ્તુ એક સાથે હતી, પરંતુ હવે પશુપાલન માટે એક નવું પોર્ટલ લોન્ચ કરવામાં આવશે. એટલે આ ખેડૂત પોર્ટલમાં પશુપાલન માટે અત્યારે યોજનાઓ લાગુ કરવામાં આવી નથી. તો ખેડૂતો માટે આ નવું વર્ઝન ખૂબ વરદાનરૂપ સાબિત થવાનું છે. અને સાથે સાથે જણાવી દઉં કે થોડા દિવસોની અંદર એક મોબાઈલ એપ્લિકેશન પણ આઈ ખેડૂતની લોન્ચ કરવામાં આવશે, એટલે એપ્લિકેશનના માધ્યમથી પણ તમે અરજી કરી શકશો. અરજી કર્યા પછી ખેડૂતોને સમયાંતરે SMS પણ મોકલીને અપડેટ કરી દેવામાં આવશે. તો અત્યાર સુધી તમે અરજી તો કરી દેતા હતા, પરંતુ અરજીનું સ્ટેટસ જાણવું, તમારો વારો આવ્યો કે નહીં, નંબર આવ્યો કે નહીં એ જાણવું હોય તો તમારે ઓફિસે જ જવું પડતું હતું. પરંતુ હવે તમે અરજી કરશો તો તમામ માહિતી તમારા SMS થકી મોકલી દેવામાં આવશે. તો ખેડૂતો માટે આ ખૂબ વરદાનરૂપ સમાચાર છે અને આ એપ્લિકેશન જ્યાં નવું વેબસાઇટ લોન્ચ કરવામાં આવી છે એની વિગતવાર માહિતી આપણે આવતીકાલના વિડીયોમાં આપશું. તો આ ખેડૂત માટેનું નવું પોર્ટલ લોન્ચ થઈ ગયું છે, તમે અત્યારે ચેક કરી શકો છો, નવા દ્રશ્યો તમને જોવા મળશે. તો આ તરફ મિત્રો, ગુજરાતમાં ચોમાસાને લઈને પરેશ ગોસ્વામી આગાહી કરી નાખી છે. પરેશ ગોસ્વામીએ કીધું છે કે મે મહિનામાં 2થી 3 વખત પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. એટલે આ મે મહિનો આવશે એમાં 2થી 3 વખત પ્રી મોન્સૂન જેવી એક્ટિવિટી જોવા મળશે, વરસાદની એક્ટિવિટી જોવા મળશે. જેમાં ખાસ કરીને 14થી 18મી મે વચ્ચેના 4 દિવસનો સમય પ્રી મોન્સૂન એક્ટિવિટીનો પ્રથમ તબક્કો છે. જે બાદ 25 તારીખથી એટલે 25મી મેથી રોહિણી નક્ષત્ર ચાલુ થાય ત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો બીજો તબક્કો શરૂ થઈ જશે, જેમાં સાર્વત્રિક નહીં પરંતુ કેટલાક કેટલાક ભાગોમાં ક્યાંક છૂટો છવાયો વરસાદ જોવા મળશે. આ વર્ષે ગુજરાતની અંદર ચોમાસાની વાત કરીએ તો 8થી 10 દિવસ મોડું થશે એવી પણ આગાહી કરવામાં આવી છે. દર વખતે 15 જૂનના રોજ ગુજરાતમાં ચોમાસું બેસતું હોય છે, પરંતુ આ વખતે 8થી 10 દિવસ ગુજરાતમાં ચોમાસું મોડું આવશે એવી શક્યતા દર્શાવવામાં આવી છે. તો આથી પરેશ ગોસ્વામીની આગાહી. તો આ તરફ ખાદ્ય તેલના ભાવમાં ફરીવાર ઘટાડો થઈ ગયો છે. ખાદ્ય તેલની અંદર છેલ્લા 3 દિવસની અંદર સિંગ તેલના ભાવ જે 15 કિલોનો ડબ્બો આવે છે એમાં 40 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. જ્યારે સિંગ તેલના 15 કિલોનો ભાવ અત્યારે જણાવીએ તો 2300 રૂપિયા ઉપર પહોંચ્યો છે. ગત દિવાળીથી અત્યાર સુધીનો ભાવ જણાવીએ તો 15 કિલોના ડબ્બામાં 300 રૂપિયાનો ઘટાડો થયો છે. તો દિવાળીથી લઈને અત્યાર સુધીમાં 300 રૂપિયા ભાવ ઘટાડ્યો છે. આમ ખાદ્ય તેલમાં સતત ઘટાડો જોવા મળ્યો છે. તો આ તરફ જંત્રીને લઈને એક અગત્યના સૌથી મોટા સમાચાર આવી ગયા છે. gujarat સરકાર ગમે ત્યારે જંત્રીના ભાવ વધારવાની જાહેરાત કરી શકે એમ છે. આજના અગત્યના સમાચાર, હાલ જંત્રીમાં ભલે 25%નો એક સાથે વધારો થાય, પરંતુ અગાઉ સરકારે કીધું હતું કે જંત્રીનો થોડા થોડા અંશે જ વધારો કરવામાં આવશે, પરંતુ હમણાં ઘણા સમયથી જંત્રીમાં વધઘટ કરી નથી. તેથી આ વખતે કદાચ એક સાથે 25%નો વધારો થાય એવી શક્યતા છે.
ગમે ત્યારે ગુજરાતમાં જંત્રીના ભાવ નવા દર લાગુ કરવામાં આવશે. સૌથી મોટા સમાચાર છે, એક સાથે બમ્પર વધારો લાગુ નહીં થાય. આ વખતે જ ખાલી બમ્પર વધારો થવાનો છે, પરંતુ એક વખત આ જે બમ્પર વધારો થઈ જશે ત્યાર પછી દર વર્ષે ખાલી 5થી 10%નો જ વધારો કરવામાં આવશે. તો આ વખતે કદાચ 25%નો એક સાથે બમ્પર વધારો થશે, પરંતુ ત્યાર પછી દર વર્ષે 5થી 10%નો જ વધારો કરવામાં આવશે. તો સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર હતા. તો આ તરફ ઉનાળુ વેકેશનને લઈને આદેશ કરી નાખવામાં આવ્યો છે. બુધવારે શાળા શિક્ષણ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવ્યો છે એક મોટો આદેશ, જેમાં રાજ્યમાં ભારે ગરમી અને બાળકોના સ્વાસ્થ્ય ઉપર સંભવિત વિપરીત અસરને ધ્યાનમાં રાખીને ઉનાળાની રજાની તારીખમાં આંશિક ફેરફાર કરવામાં આવ્યો છે. જે નવો આદેશ આવ્યો છે એ મુજબ હવે ઉનાળુ વેકેશન 25 એપ્રિલથી લઈને 15 જૂન સુધી રહેશે. ત્યાર પછીના મિત્રો, આરટી એડમિશનને લઈને એક મોટી રાહત મળી ગઈ છે. gujarat સરકારે આરટી રાઇટ ટુ એજ્યુકેશનની અંદર વાલીઓ માટે એક રાહત આપતો સમાચાર આપી દીધો છે. અત્યાર સુધી ગ્રામીણ વિસ્તારમાં આરટી પ્રવેશ માટે આવક મર્યાદા 1,20,000 રૂપિયા સુધીની હતી. એટલે કે જે ગામડામાં રહેતા હોય વાલીઓની 1,20,000 રૂપિયાની આવક હોય તો જ એના બાળકોને આરટીમાં પ્રવેશ મળતો હતો. શહેરી વિસ્તારો હોય તો ત્યાં 1,50,000 રૂપિયાની મર્યાદા હતી, પરંતુ હવે આ મર્યાદાને વધારીને 6 લાખ રૂપિયા કરવામાં આવી છે. એટલે તમામ વાલીઓ જો 6 લાખ રૂપિયા સુધીની આવક ધરાવતા હોય તો એના બાળકો પણ આ ફોર્મની અંદર, આ આરટીઓની અંદર અરજી કરી શકશે, ફોર્મ ભરી શકશે અને પણ પ્રવેશ મેળવવા પાત્ર રહેશે. સૌથી મોટી રાહત આરટી એડમિશનને લઈને આવી ગઈ છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પોસ્ટ ઓફિસમાં હવે રેશન કાર્ડનું ઈ કેવાયસી કરી આપવામાં આવશે. સૌથી મોટો નિર્ણય, ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. એનએફએસએ કાર્ડ હોલ્ડરો એટલે કે તમામ રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરવામાં આવ્યું હતું. અત્યાર સુધીમાં 70% લોકોની ઈ કેવાયસી થઈ ગયું છે, પરંતુ હજી પણ 30% લોકો ઈ કેવાયસી કરવામાં બાકી છે. જે લોકો ઈ કેવાયસી કરવાનું બાકી છે અમને જણાવી દઉં કે તમે જે રેશનિંગની દુકાનદારો પાસે કેવાયસી કરવા જતા હોય તો હવે રેશનિંગની દુકાનદારો તમને કેવાયસી કરી શકશે નહીં, કારણ કે એની પાસેથી કાર્યવાહી છીનવી લેવામાં આવી છે અને આ કાર્યવાહી પોસ્ટ ઓફિસના કર્મચારીઓને આપી દેવામાં આવી છે. એટલે હવે તમારે જો કેવાયસી કરવું હોય તો પોસ્ટ ઓફિસની અંદર જઈને કરવાનું રહેશે. તો મોટા સમાચાર હતા. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો જૂના વાહનો માટે એક નવો નિર્ણય આવી ગયો છે. 8 વર્ષ જે ટ્રાન્સપોર્ટ વાહનો હોય, જૂના વાહનો છે, બસ હોય, ટ્રક હોય, એવા ટ્રાન્સપોર્ટ વાહનો, કન્સ્ટ્રક્શન કેટેગરીના વાહનો, એના માટે એક નવી સ્કીમ લોન્ચ કરવામાં આવી છે કે જો તમારા વાહનો 8 વર્ષ જૂના હોય, તમારે સ્ક્રેપ કરી નાખવા હોય અને જો તમે નવું વાહન ખરીદવા માગતા હોય તો નવા વાહનમાં તમને 15% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. તો નવી સ્કીમ એવા વાહનો માટે લોન્ચ કરી છે જે ટ્રાન્સપોર્ટ વાહનો છે, કન્સ્ટ્રક્શન કેટેગરીના વાહનો છે, એમના માટે લોન્ચ કરી છે. આ નિર્ણય, આ નોટિફિકેશન 1 મે 2025થી શરૂ થવાનું છે અને 30 એપ્રિલ 2026 સુધી રહેશે. એટલે કે આ જે સ્કીમ છે એ 30 એપ્રિલ 2026 સુધી ચાલુ રહેશે. તો સૌથી મોટા અગત્યના આજના મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે. આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો. તમામ મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે ને અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.